સવા નવ થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હમ જા ચેષ્ટા બેન હવારમાં ઉઠીને, આ તો છુટ્ટી હતી એટલે મોડી ઉઠી કાં ચેષ્ટા?
હા,
તો જો દૂધ ગરમ કરવા બેસાડી છે ચેષ્ટાને. જય શ્રી કૃષ્ણ, good morning.
જય Shri Krishna, Good morning.
તો દૂધ વયું ન જાય હો. જો જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજે તો
જો હજી કામ બાકી છે, કામ બધું થોડું થોડું ચાલુ છે.
બેહી લેવાઈ ગયા છે, જલસા જલસા કામના કરવાના.
હમ ને આજ અમારે એક માળી ઊભો તપવવું છે
હા,
એટલે એમાંથી શું કહેવાય, ફોટાની
તો આલ્બમ
આલ્બમ નીકળવાનો. પછી હા, બહુ મોટો તો હવે ટેડી નીકળવાનો છે, તમને બતાવીશ.
એ મૂકવામાં ટાઈમ ન લાગ્યો, ખોટો કાકા છે.
ને એ પેલા એ ઢીંગલા, એ ટેડી થી નું પહેલા બહુ વીતી હતી, હવે નથી વીતી.
હવે નથી બીતી. બાર થઈ ગયા છે ને અમે જો જમવા બેસી ગયા છીએ બધાય. કા ચેષ્ટા? લીલી ચોળીનું શાક ને રોટલી ને દહીં ને છાશ ને પાપડ ને. ચાલો બધાય જમવા. સવા ચાર થઈ ગયા છે અને જો આજ તો માળિયું ને એવું ચોખ્ખું કરીએ છીએ.
હા હા
ખજાનો ખોયલો છે.
હા, જો ત્રાંબા પિત્તળના બેડા જોવો, ત્રાંબા પિત્તળના બેડા છે.
હા
આ જગન્નાથપુરીની ના લખેલી લોટી છે, કેવી મસ્તીની છે.
હા હા
ગ્લાસ છે.
આ ગ્લાસ છે, પણ મારા મિતને છે ને આ થાળીમાં ખાવું તો આ પિત્તળની થાળીમાં છે ને જમવું છે. હવે આ પિત્તળની થાળી અમારી મારી નથી, મારા હાહુની છે, અને એને એના હાહુની હોય તો કોને ખબર છે.
એ પાસ લે ભાઈ. હા,
હા, તો આમાં ખાવું છે તો આમાં તો કઈ રે નહીં.
આઈ બહાર રાખજો, આમાં સાઈઝ પડી.
એ ભાઈને ઢોળાઈ જાય.
હા હો,
આમાં સાઈઝ પીવું, આ બહાર રાખજો.
તાંબા પિત્તળ બહુ ધ્યાનમાં આવે સ્મિતને.
એને અમારે ત્રાંબા પિત્તળ ધ્યાનમાં આવે છે, એટલે અમારે વેલા મોડું કઈક ત્રાંબા કહાનું વસ્તુ લેવી પડશે ખરી.
તમારે ન પીવે કઈ ને હું પી.
હમ
તમારે ન પીવે કઈ ને હું પી.
હા હા, એ ગ્લાસ નહીં, આવડો આ ગ્લાસ જો વાપરી છે, આ ભલે ગયો બસ.
આ એક ગ્લાસ પી. હા, આવો.
હા હા, એ ભલે પીધો. કાજલ.
જો મમ્મી અહીંયા બધું લૂછે છે ને બધું હરખું હમુન કરે છે ને, તો જો આલ્બમ નીકળ્યા છે.
પેલા આ હમ પેલા આ જોવા.
બે ભાઈ બેન આલ્બમ લઈને બેસી ગયા છે.
પેલા પેલા હગાઈ થાય, લગન નો થાય પેલા.
હમ
તો પેલા હગાઈ નું જોવાનું, લગન નું ન દેખાવાનું.
ઊંધા થાય છે.
આ હું છી તો પ્રિયા.
આખો આલ્બમ જોયું.
પેલાના ફોટા તો આ કોણ છે ખબર?
દિનેશ બાપુ.
લગ્ન નો છે.
હગાઈ છે દાદા. આ કાળો લાલા માણસ.
જો હવે આ મેરેજ નો આલ્બમ છે. તો આ લગ્નના આલ્બમ હોય ને એમાં કોણ છે?
આ ઢીંગલું કોણ છે? કિરીટભાઈ.
હમ અત્યારે ઓળખાય નહીં કોણ નાના નાના હોય ઈ ફોટા. આમ જો અહીંયા જો,
અહીંયા છોકરાની લાઈન છે અને અહીંયા છે.
જો આ ક્રિશ ભઈલો, મીરા દીદી,
આ તીતુભાઈ.
તીથુભાઈ નથી,
તો
એ તીથુન માસીન ભાણિયો લાગે છે ઈ છે ને મમ્મી. જો આ બધા મામેરિયા છે.
આને તો
જો તીથુભાઈ અહીંયા આવ્યો ને આ સુજલભાઈ અહીંયા રહ્યો.
નાનું તો ગકડીએ છે, ગગડીએ.
ફરફદુરી કા ચેષ્ટા કેતા
આ કોણ છે?
એ
બાબુ છે.
પપ્પા.
હમ
આ પપ્પા નથી.
બાપુ પપ્પા પપ્પા નહીં, બાપુજી છે.
ના ના તાર પપ્પા છે. સવા સાત થઈ ગયા છે અને જો આજ અમે બે માળિયા કાઢ્યા હતા ને તો થઈ ગયા છે સાફ. અને મમ્મી અહીંયા જો ફરફર ને એવું તળે છે.
હા,
સાબુદાણાનો ગાંઠિયો છે, બટેકાનું છીણ છે.
બટેકાનું છીણ ને સાબુદાણા ગાંઠિયો ઓલો કેતો તો ને તે મેં કીધું લાય તળી દઉં થોડુંક તેલ મૂકી એટલે તળી દીધી.
હમ તો જો
અને હવે બનાવીશું રોટલી થોડી.
હા, મારે ને મારા પપ્પાને બેન જ જમવાનું છે.
ખાઈ લે. હા તો
હમ
કઈ વાંધો નહીં, ભલે થયું બીજું. હું આ વેફર તળી છે ને એ ખાઈ લે.
હા, જો તળાઈ ગયો છે.
હા, તળાઈ ગયા એટલી જ તળી પછી છે ને.
થોડી થોડી તળવીને, જાજી તળવીને એમ ન ખાય એવું થાય. આઠ વાગી ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા. જો આજે મેં અને પપ્પાએ બે જ રોટલી લીધી છે. ના, ચેષ્ટાએ લીધી છે કા, ચેષ્ટા દાળ ને રોટલી ખાય છે. મમ્મી તો રવિવાર રહ્યા છે.
હું તો જો ને તળીશ બટેકા ને વેફર તો ખાવ છું.
હું રવિવાર છું એટલે હું
અને રવિવાર રેલો જ હોય.
<laughs> હા,
આમ જો રોટલી કરતા તો આ હવે મારી કરતા તે ફરાળ જાદુ કરી ગયો.
સેને ધીમા ત્રણ વાર ચોકલેટ ખાઈ લીધી અને કેકાઈ ખાઈ લીધી.
કે કે ખાધી અને પછી કે હું રવિવાર રહ્યો છું કા?
ઈનો
અને સિસ્ટમ કહેવાય.
હમ ચાલો બધા જમવા. સાંજની રસોઈ કરી અને જમીને ફ્રી થઈ ગયા છીએ. અને અમે રોજે રાસ ગરબા હોય અને રાસ ગરબા પૂરા થાય પછી હોય નાસ્તો. ચેષ્ટો રાસ લઈને નાસ્તો કરવાની મજા આવે.
હા.
રોજે નાસ્તા પાણી હોય છે અને રાસ લેવાની મજા આવે કા?
હમ.
આજે ચેષ્ટાને રેડી થવાનું છે.
લાઇટિંગ વાળા લગભગ આ કપડા શું થાય ને તો પહેરી.
હા, કપડાં ચેન્જ કરવાના છે. જો ચેષ્ટાને ચણિયા ચોળીને એવું પહેરવું ગમે નહીં, જીન્સ ટોપ પહેરીને કાંઈ રાસ લેવા મજા ન આવે.
મજા, મન મજા.
હમ મને મજા આવે.
મારે હું પહેરવાનું સાથે?
ફ્રોક.
હા, ફ્રોક નથી પહેરવું.
તો તાર જે પહેરવા હોય. ચાલો હવે હવે ચેષ્ટાને તૈયાર કરી દઉં અને તમને કાલનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.